પોષણ વ્યવસ્થાપન તો આ પોષણ વ્યવસ્થાપન માટે આપણે શું કરવું જોઈએ એની આજે આપણે ચર્ચા કરવાની છે તો મિત્રો કપાસનો પાક બહુ અગત્યનો છે ગુજરાતની અંદર અત્યારે કપાસનું બીજા નંબર એટલે કે મગફળી પછી ખૂબ અગત્યનો પાક છે અને ખૂબ સારું એવું વાવેતર થયું છે બીજા નંબરનું વાવેતર ગુજરાત રાજ્યની અંદર જ્યાં સુધી અમારા પાસે ડેટા છે ત્યાં સુધીનું થયેલું છે ખૂબ વિપુલ માત્રાની અંદર કપાસનું પણ ખૂબ સારું એવું વાવેતર થાય અને અમે ગણીએ ત્યારે પહેલા ગયા વર્ષોની અંદર જોઈએ તો કપાસનું પુષ્કળ માત્રાની અંદર વાવેતર થતું હતું તો અને હવે મગફળીનું કારણ કે પાંચ વર્ષે પ્રધાન બદલવો જરૂરી છે એટલે મગફળી છે હવે રાજા થઈ ગઈ છે અને કપાસ છે એ પછીનો મહત્વનો પાક છે અને આપણે એને સફેદ સોના તરીકે ઓળખીએ તો મિત્રો કપાસ આપણા માટે ખૂબ અગત્યનું છે જે ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દે ચેનલને લાઈક કરવાનું ન ભૂલે ચેનલની ઉપર જે મતલબ લાઇકનું બટન છે એ આ રીતના લાઈક કરી દે અને એ પછી શેર કરવાનું કે અન્ય જે ખેડૂત મિત્રો છે એને આ ચેનલને છે મોકલવાનું નહીં ભૂલતા કારણ કે આ વિડીયો એના માટે કેદાશ આપણે કરવાનું નહીં ભૂલતા મિત્રો જે કાળા કલરનું બટન છે એની ઉપર સબ્સ્ક્રાઇબ અવશ્ય કરી દેજો ખાસ વાત કે કપાસની અંદર અત્યારે પાણા અવસ્થા આવી ગઈ તમે જાણો છો ચોમાસું ખૂબ સારું એવું છે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ સારો થયો છે ગીર સોમનાથ ગીર સોમનાથનો અમુક પશ્ચિમનો ભાગ છે ત્યાં કદાચ ઓછો વરસાદ અમુક વિસ્તારોની અંદર થયો છે તો એ કોમેન્ટની અંદર ખાસ જણાવજો કે અમારા વિસ્તારની અંદર ઓછો છે કે વધારે છે એ વરસાદની બાબતના ન્યૂઝથી આપણને મળી રહી એટલે પાળા અવસ્થા અત્યારે ખૂબ સારી એવી નીકળી છે ખેડૂત મિત્રો અત્યારે પાણા ચડાવવાનું વિચારી રહ્યા છે તો આ પાળા ચડાવતી વખતે કેવું ખાતર નાખી જેથી કરી અને કપાસ આપણો ખૂબ સારો થાય અને ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ તો યોગ્ય સમય છે ખાસ કરીને જોઈએ તો મિત્રો પિસ્તાલીસ દિવસનો કપાસ થાય તમે 45 થી સાઈઠ દિવસ નો કપાસ થાય તમે પાછળના વિડીયોની અંદર જે મુજબ જોઈ રહ્યા છો એ મુજબ નો કપાસ થાય એ મુજબ આપણે છે એ પાળા છડાવવા જોઈએ પાળા છડાવવા આપણા માટે ખૂબ અગત્યના છે પિસ્તાલીસ એટલે કે ડોટ થી દોઢ મહિનાથી લઈ અને બે મહિના સુધીના કપાસની અંદર પાળા સડાવવાથી આપણને ખૂબ સારું પરિણામ મળે છે એ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે ખાતર આપવાની પદ્ધતિ છે તો ખાતર કયા આપવા એ તો આપણે આગળ ચર્ચા કરશું પણ કઈ મેથડથી ખાતર આપવા જોઈએ તો અત્યારે છ અંતરે વાવેલું હોય પણ ખાસ કરીને ખુલ્લો કપાસ વાવેલો છે કપાસની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરે કે ભાઈ અત્યારે બળદનો અભાવ છે કોઈ પાસે આટલી મશીનરી નથી અથવા તો મશીનરી છે પણ વરાટ સમય જ માત્ર ત્રણ દિવસનો છે તો એવા સમયે ખેડૂતો એવી કદાચ ભૂલ કરી બેસતા હોય કે આપણે એ સમયે ખાતર છે કોઈ પણ ખાતર અહીંયા જે લખ્યા ડીએપી લખ્યું વીસ વીસ જીરો લખ્યું એમોનિયમ સલ્ફેટ લખ્યું પોટાશ લખ્યું તો આ બધા ખાતરનું મિક્સ પાલું કરી અને હાથમાં ભરીને આમ આમાં હેલાશ થતા હોય કપાસની વળ પહે થોડાક એની માથે જાય થોડાક એની બાજુમાં જાય ક્યાંક દાણા ઉરિયાના દાણા કે આમ એમોનિયમ સલ્ફેટના દાણા અડધા આમ ગયા હોય અડધા આમ ગયા હોય એનું કોઈ મહત્વ રહેતું નથી ખાસ યાદ રાખજો સારું ઉત્પાદન લેવું હોય તો પાટણવાળા બારોટભાઈ એક વિડિયો બનાવ્યું હતું વીકે નેવું મણ ઉત્પાદન મેળવ્યું એવો વિડીયો એનો ગયા વર્ષના આપણે આગલા વર્ષના જોયા તો ખુબ સારું ઉત્પાદન એ ભાઈને ને છે તો એની એક પદ્ધતિ હતી કે કપાસના છોડની બાજુમાં ખાડો કરીને ખાતર આપવું જેને જો ખાડો હવે આપણે એને ખાડાને દંતાળથી કરીએ તો એ ખાડા જ થયા કે એક પ્રકારની ખાડાની લાઈન મતલબ લાઈન થઈ ગઈ એ વાત છે મહત્વની છે પણ પહેલાના સમયમાં બે હજાર દસ પહેલાના સમયમાં મોટા ભાગના ખેડૂતો કપાસમાં ખાતર આપતા તો કપાસને બાજુમાં કોદાળીથી ખાડો કરી અને કપાસને ખાતર આપતા ખૂબ સારું ઉત્પાદન મળતું હતું આજે એ જ કપાસ જે ચાલી મણ મણ વિગેતું એ જ કપાસ અત્યારે પંદર મણ દસ મણ પાંચ મણે આવી ગયો ઘણાને ગયા વર્ષે બબ્ય મણ પાંચ પાંચ મણ આઠ આઠ મણ આઠ આઠ મણ જે રીતના જેવી જમીન જેવી માવજત એ પ્રમાણે જોય છે પણ ખાતર આપવાની પદ્ધતિ છે કે દંતાળથી કપાસના

કારણ કે છોકરાને આપણે મોટો કરવાનો છે એમાંથી આપણે આગળ ભણી ગણીને મોટો કરશું કે સારો એવો અધિકારી બને અથવા તો સારો વ્યક્તિ બને અને એની પાસેથી આપણે કંઈક શીખ મેળવવાની છે એટલે આપણા કપાસને આપણે આમાંથી જે ખાતરો તમને કહેવામાં આવે એ ખાતરોનો આપણે ઉપયોગ કરવાનો છે એટલે એવું ન કહી શકાય કે એટલું આમાંથી કરવાથી બાવા થઈ જશે હા

હવે નાઇટ્રોજનના સ્વરૂપમાં આપણે આપવાનું હોય ત્યારે એમોનિયમ સલ્ફેટ આપવાનું છે યાદ રાખજો મેં તમને ડીએપી નું કીધું એમઓપી નું કીધું હવે ત્રીજું એમોનિયમ સલ્ફેટ 20 કિલો નું કહું છું આ ખાતર આપણે 20 કિલો એક વીઘે 16 ગુઠાના વિઘામાં અને 24 ગુઠાનો વિઘો હોય તો 30 કિલો અને સાથે સાથે તમને મજા આવે તો 5 કિલો સોનો ભેળવીજો મારા વાલા આ પણ ખૂબ સારું પરિણામ મળે છે અને સાથે ગયા વર્ષે અમારા ખેડૂત મિત્રોએ ઘણા બધા એ સુરેન્દ્રનગરની અંદર ભાવનગર બોટાદની અંદર દાણાદાર ઓર્ગેનિક ખાતર જે વિગે બે કિલો નાખવાની આપણે વાત કરી હતી એ તમને અહીંયા નંબર આપેલા નંબર ઉપરથી છે ત્યાંથી એની માહિતી મળી જશે એટલે વિગે ઓર્ગેનિક દાણાદાર ખાતર વિગે બે કિલો એનો એક નેચરલ લિક્વિડ આવે છે એ વસ્તુ બંને વાપરવાથી ખૂબ સારો દમદાર કપાસ આમ કપાસમાં કઈક દમ હોય એવો કપાસ આપણે મેળવી શકાય એટલે પેલા ખાતરનું કોમ્બિનેશન ડીએપી એમઓપી અને એમોનિયમ સલ્ફેટ હવે તમને એમ થાય કે સાહેબ આપણે નથી કરવું નથી કરવું તો કઈ વાંધો નહીં તમને એવું થાય ડીએપી નથી નાખવું તો વીસ વીસ ઝીરો તેર આવે ને બજારની અંદર મળે ને વીસ વીસ ઝીરો તેર

અને પોટાશ બે ખાતર નાખી દો અને એની સાથે કોઈ પણ ખાતર નાખી તો બે કિલો દાણા દા વર્ગે કોઈ પણ પાક ની અંદર ખૂબ સુપીરિયર રિઝલ્ટ આપતા ખાતર છે ખાસ ભલામણ કરું છું બે વીઘાની ટ્રાય કરજો જાજી નહીં બે વીઘામાં ચાર કિલો જોશે ખૂબ સારું પરિણામ મળશે વિઘે જૂનો પાંચ કિલો નાખજો એ પણ રિઝલ્ટ સારું આપશે એટલે આ રીતના ખાતરનું કોમ્બિનેશન કરવાનું છે અને ખૂબ સારા પરિણામ ગયા વખતે મેળા થયા હવે કપાસ જેનો ભાદરવાની અંદર લાલ થઈ જતો અથવા માઇક્રોન્યુટ્રિયન્ટની ખામી હોય એ અત્યારે કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફર પોટાશ એ ધરાવતું એક ખાતર બજારની અંદર આવે છે એનો પણ પચ્ચીસ કિલોનું થેલી આવે છે વીઘે દસ કિલો નાખી શકાય કેટલું બધું પાયાની અંદર એટલે પાણા ચડાવીએ ત્યારે નાખી દેવાનું છે મિત્રો ઝીંક પણ ખૂબ અગત્યનું છે યાદ રાખજો વિઘે ઝીંક સલ્ફેટ એ પણ વીઘે જો કદાચ ભગ્ય કિલો નાખવામાં આવે આના ભેગું તો નાખી શકાય એના ભેગું ન નાખવું હોય તો આપણે

ઝીપસમ નાખો કપાસની અંદર કારણ કે એમાં કેલ્શિયમ અને સલ્ફરનો બનેનો સ્ત્રોત છે અને કપાસચા ની અંદર તેલનો જ વજન હોય કપાસિયાની અંદર તેલ આવે તમને બધાને તમે બધા હશે હશે ખાવશો છો બરાબર પણ કપાસિયાનું તેલ ખરેખર ખવાય નહીં પણ કપાસિયાનું તેલ ખાઈ છે અથવા તો હાલો આપણે એને ભૂલી જાવ પણ કપાસની અંદર તેલ હોય તેલની ટકાવારી એટલે વજન વધારવા માટે તેલ વધવું જોઈએ તેલ વધારવા માટે સલ્ફર અગત્યનું છે ઈ સલ્ફર માટે થઈ એમોનિયમ સલ્ફેટ નાખવું પડે સલ્ફર હોય અને કપાસને ને કદાચ બંને માંથી એક પણ ન નાખી સલ્ફર પાઈ શકાય આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી હવે તો હવે કપાસની કાળજી હું રાખવી મિત્રો

યુરિયા તમને એમ લાગે કે નથી આપવું તો નેનો યુરિયા અથવા નેનો ડીએપી ના સટકા ઉપયોગ કરી શકાય ડીએપી ની જગ્યાએ નેનો ડીએપી પણ હાલે પણ આ ડીએપી નાખવામાં આવે અથવા તો 20 20 0 10 નાખવામાં આવે તો વધારે સારું એ પછી 21 દિવસે કેટલા પાળા સણાઈવાના 21 દિવસ પછી યુરિયા આપી દેવું યુરિયા વેગે 8 થી 10 કિલો નાખવામાં આવે તો વધારે સારું અને એની સિવાય જો યુરિયા ના ઓપ્શનમાં એમોનિયમ સલ્ફેટ લ્યો તો એ સૌથી પહેલો ડોઝ ત્યારે આપશો ત્યારે વધારે સારું રહેશે એટલે યુરિયા

એક તેલ એવું આવે છે કે બે દિવસ સુધી હાથમાં લાગેલું હોય ને તો એ કડવું લાગે આમ જ્યારે જીભે હાથ અટાડીએ ને બે દિવસમાં ફૂલ કડવું એ ભાઈ કદાચ હાથ ધોઈને તમને કંઈક વસ્તુ સાંભળ્યું હોય તો એ કડવી થઈ છે એનું કડવું તેલ ને એ ઓર્ગેનિક છે કહેવાનો મતલબ એવો છે કે એ ઝેર નથી તો જમીનની અંદર ઝેર ઓછું થાય એવો આપણો પ્રયત્ન હોય તો આ તેલ માટે આજે અત્યારે બજારની અંદર નેમોજાર પાવરના આવે છે કદાચ તમારા વિસ્તારમાં ન મળે તો અહીંયા આપેલા નંબર ઉપર તમે એનો કોન્ટેક કરજો કે મારે આ સી જોઈએ છે અને આ તેલ ઉપર છે એ તમે વધારે પડતો ત્યાંથી માહિતી મેળવી શકશો પણ આ તેલ 30 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી આમ છે ને તમારા ખેતરની અંદર સોળસી આખા કડવા થઈ જશે કડવા થઈ જશે એટલે એની ઉપર કોઈ સુસિયા પ્રકારની જીવાતો બેસશે નહીં મગફળીની અંદર રોજડા ભૂંડણાનું પ્રમાણ હોય કપાસમાં રોજડા તકલીફ કરતા હોય તો એની અંદર પણ આ તેલ કડવું એટલું થઈ જશે ને કે કોઈ સોડવા છે એ ખાઈ શકશે નહીં મુકાઈને અત્યારે રોજડા મૂકે જ નહીં તો એની ઉપર સાંટવાથી પણ આ તેલ